Rajkot civil હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી ડોક્ટરોની સુરક્ષાનો મુદ્દો સૌથી મોટો મુદ્દો બની ગયો હતો. ડોક્ટરો પોતાની સુરક્ષા મુદ્દે હડતાળ પર પણ ઉતર્યા હતા અને હવે તેમની તે માંગને સિવિલના સત્તાધીશોએ માની લીધી છે. સિવિલ હોસ્પિટલમાં એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર ઉભેલા આ બાઉન્સરોને જુઓ. આ બાઉન્સરો અહીં કોઈ વીવીઆઈપીની સુરક્ષા માટે નથી ઊભા, પરંતુ સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની સુરક્ષા માટે ઊભા છે, જેથી કરીને તેમના પર કોઈ હુમલો ન કરી શકે.
જે અહીંયા કામ કરતા હોય, ડૉક્ટર હોય અથવા પારામેડિકલ સ્ટાફ હોય અથવા બીજા હોય, આનું એક એટલે સારા માહોલમાં સારી સુરક્ષાનું અંદર કામ કરે, આ માટે આપના વહીવટી તંત્ર અને અને જિલ્લા જે આરોગ્ય, આપના જે આરોગ્ય તંત્ર ગાંધીનગર સાથે ચર્ચા કરીને સુરક્ષાનું મજબૂત કરવાનું આપનું એવી રીતે ત્યાંથી આવ્યું છે.
મહત્વનું છે કે થોડાક દિવસ પહેલા જ Rajkot સિવિલમાં એક ડોક્ટર પર દર્દીના સગાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે બાદ સિવિલમાં ફરજ બજાવતા ડોક્ટરોમાં રોષ હતો અને હડતાળ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જે બાદ તંત્ર જાગ્યું અને હવે તેમની સુરક્ષા પર ધ્યાન અપાયું છે. આ સાથે જ Rajkot સિવિલના એવા વીસ પોઈન્ટ છે જ્યાં આગામી સમયમાં નિવૃત્ત આર્મીમેનની સિક્યુરિટી ગોઠવવાનું પણ પ્લાનિંગ બનાવાયું છે.
આપના પાસે સુરક્ષા તંત્ર મજબૂત છે, પણ આથી વધારે સુરક્ષા તંત્ર મજબૂત કરવા માટે એવી રીતે નિર્ણય લેવામાં આવ્યું છે કે જે મેઇન એક્ઝિટ પોઈન્ટ છે અથવા એન્ટ્રી પોઈન્ટ છે, જ્યાંથી અંદર અવર જવર થઈ શકે, ત્યાં આપને વધારે સ્ટ્રોંગ કરવાનું છે. અને વધારે સ્ટ્રોંગ કેવી રીતે થાય, આ માટે આપના એક એક્સ આર્મી મેનનું એપોઇન્ટમેન્ટ કરવાનું પ્રક્રિયા ચાલુ કર્યું છે. આ આ અત્યારે પ્રોસેસમાં છે અને આપના જે આપની જે ઉપરી અધિકારી છે, આ આ સાથે હું સંપર્કમાં છું.
મહત્વનું છે કે Rajkot સિવિલમાં સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ આવતા હોય છે અને રોજની અંદાજિત ચાર હજાર આસપાસ ઓપીડી હોય છે. તેવામાં ડોક્ટરો પર હુમલા થાય તે ઘટના ગંભીર છે અને તેને ધ્યાને રાખીને જ સિવિલ તંત્રએ આ પગલાં ભર્યા છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે શનિ મૈયડ, V T V news, Rajkot.